ॐ મમ વ્રતે તે હૃદયં દદામિ મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાજુષસ્વ બૃહસ્પતિષ્ટવાનિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે. પ્રકરણ 32. પગદંડી પર 5 પગલાં. સુગંધા અને રોમીએ ફોરેન ટૂર લીધી ત્યારે દક્ષિણ આફ્રિકા અને અંડમાન નિકોબારમાંથી એક સ્થળ પસંદ કરવાનો એમનો ઈરાદો હતો. પછી બંનેની પસંદગી દક્ષિણ આફ્રિકા પર ઉતરી. વાઇલ્ડ લાઇફ સેન્ચુરી સાથે મારી સ્પીટ્સબર્ગનું આકર્ષણ બંનેને સરખું. છતાં સુગંધાને માટે જ્યાં જ્યાં ગાંધીજીનું કાર્યક્ષેત્ર તે સ્થળ તીર્થ સમાન. ઐતિહાસિક અને સાલવાર વિગતો તો પાઠ્યપુસ્તકની સામગ્રી જ હતી. તે ઉપરાંત અનેક પ્રવાસ વર્ણનો વાંચેલા, વિડિયો ફિલ્મ વગેરે જોયેલા. એટલે સુગંધા માટે તો પોતાની આંતરિક અનુભૂતિનું જ મહત્વ હતું. અલબત્ત રોમી એ સંવેદનામાં સહભાગી રહીને અનુભૂતિ કરે તો એનો આનંદ અનેરો જ હોય. એટલે સુગંધા એની સાથે દક્ષિણ આફ્રિકામાં ગાંધી ઇતિહાસની ચર્ચા કરતી રહેતી. ખાસ કરીને મારી સ્પીટ્સબર્ગની ઘટના, પોલાક સાથેના સંબંધો, ધાર્મિક ચર્ચાઓ, બીજી વખત પત્ની અને બાળકો સાથેનો સ્ટીમર પ્રવાસ, કસ્તુરબાઈ અને બાળકો માટે અજાણ ભૂમિ, અંગ્રેજીયત ત્યાગીને સાદગીભર્યા જીવનનો ગાંધીજીનો નિર્ણય.
ઘર શાળાનો આગ્રહ, કસ્તુરબાનો પત્ની અધિકાર માટેનો પહેલો સત્યાગ્રહ, ગાંધીજીના નિયમોનો સ્વીકાર, છતાં પોતાની લાગણીઓની અભિવ્યક્તિ માટે નમતું ન મૂકનાર કસ્તુરબા, ટોયલેટ સફાઈની ઘટના અને ગાંધીજીનું ધણીપણું કે સિદ્ધાંત નિષ્ઠાની તાર્કિકતા, કસ્તુરબાની માંદગી અને ગાંધીના માટીના પ્રયોગો, હરિલાલ અને એમના કૌટુંબિક સંબંધો, મણિલાલ ગાંધીનો દક્ષિણ આફ્રિકાને કર્મભૂમિ બનાવવાનો નિર્ણય, એવા અનેક મુદ્દા પર સુગંધા રોમીને માહિતગાર પણ કરતી. રોમી કબૂલ કરતો કે એ ગાંધી સાહિત્યથી ખાસ કાંઈ પરિચિત નથી. દાદાજીના કારણે કેટલીક વાતો સાંભળેલી અને પાઠ્યપુસ્તક તરીકે સત્યના પ્રયોગો ભણેલો એટલું. આ ટૂરમાં રોમી અને સુગંધા વચ્ચે આ પ્રકારના સંવાદો પણ થતા. રોમી કહે, તારી વાતો સાંભળવી ગમે, બાકી મને તો દક્ષિણ આફ્રિકામાં આપણો બિઝનેસ કેવી રીતે વધારી શકાય તેમાં વધારે રસ છે. સુગંધા બોલી, એ તો બરાબર, દરેકને પોતાની પ્રાથમિકતા હોય. મને તો સ્થાનિક પ્રજાની જીવનશૈલી, ભારત સાથે અહીં પ્રવર્તમાન ગાંધી વિચાર પ્રભાવની તુલના, ગાંધીજી અને એમના પારિવારિક સંબંધો, ગાંધીજીની કુટુંબ ભાવનાનો વિસ્તાર, નેલ્સન અને વિની માંડેલા સહિત વ્યક્તિઓ અને વિષયોમાં રસ છે. આ સાંભળી રોમી કહે, મને ગ્લોબલ માર્કેટની ગતિવિધિમાં વધારે રસ, પણ બાય the way એક વાત કહું, ખરેખર તો હમણાં આપણો રસ રોમાન્સ અને અરસપરસને વધારે સમજવાનો હોવો જોઈએ. ખાસ તો જીવન સંગાથી તરીકે. આ સાંભળી સુગંધા ઊંડો શ્વાસ લઈને કહે છે, લે તો કોણે કહ્યું કે હું રોમેન્ટિક નથી? રૂમી સ્મિત કરતા બોલ્યો, એ તો મારા સિવાય કોણ કહેવાનું હતું?
એ પછી બંને એકત્વની આરાધનામાં તલ્લીન થઈ જઈ અદ્વૈત અનુભવતા સમાધિષ્ઠ થઈ જતા. આ દરમિયાન સુગંધાની ડાયરીના પાના ઉપર રોમી પ્રત્યેનો પ્રેમ અને પરસ્પરના સંબંધોનું માધુર્ય છલકાતું અને એક મધ મીઠી ઈચ્છા જાગી ઉઠતી. આ બાજુ બીજી સવારે સમાયરાની સપનાભરી મીઠી નીંદર પરિપૂર્ણ થઈ ત્યારે એ તાજગી અને ઉત્સાહ અનુભવતી હતી. એ જ મૂડમાં રોજાનું પોતાનું પ્રિય ગીત દિલ હૈ છોટા સા મસ્તીભર્યા અંદાજમાં ગણગણતી તૈયાર થઈ અને બ્રેકફાસ્ટ ટેબલ પર પહોંચી. ત્યારે એણે સુની આંટીને ટેબલ સેટ કરતા અને જનક અંકલને રસોડામાં નાસ્તો બનાવતા જોયા. એ સજાગ થઈ ગઈ અને ટવકી, અંકલ, આંટી, કોને મારી હેલ્પની જરૂર છે? મને લાગે છે કે હું તો પૂર્ણાહુતિમાં હાથ લંબાવવા આવી છું. બંનેએ કહ્યું, આજનું કામ તો એમણે કરી લીધું છે. એટલે સમાયરાએ કહ્યું, તો એ આવતીકાલે બંનેને પોતાના હાથે બનાવેલા ચા નાસ્તો કરાવશે. અને ડનની થંબ સાઇન સાથે ત્રણે ટેબલ પર વાતે વળગ્યા. સુની કે, સમાયરા, ગઈકાલનો દિવસ કેવો રહ્યો? સમાયરા બોલી, આંટી, ખરેખર મજા પડી. જાણવાનું, સમજવાનું, વિચારવાનું ભાથું મળ્યું. હોસ્ટેલમાં તો ચી ચીઓનો રંગ જોયો. સંસ્કાર કેન્દ્રમાં કહ્યું કે હું કેન્દ્રની સ્થાપના અને વિકાસની મારી પરિકલ્પનાનો પ્લાન રજૂ કરું, પછી કમિટીને ઠીક લાગશે તો તેઓ મને જોબ આપશે એવું હું સમજી છું. મને વિકલ્પ મળ્યો છે, પરંતુ મારે હજી કસોટીનો એક પડાવ પાર કરવાનો છે. આ સાંભળી જનક બોલ્યા, એ તો બરાબર જ છે. કોઈને પણ ઓળખાણના કારણે તો કામ ન જ આપવું જોઈએ. ચીલાચાલુ પદ્ધતિના જોબ પ્લેસમેન્ટ ભલે ન હોય, પરંતુ કામ સાથે જોડાનાર વ્યક્તિ પાસે પોતાની સમજ, સર્જકતા અને આયોજન તો હોવું જોઈએ.
તારી પાસે કોઈ પ્લાન, યોજના તૈયાર છે? સમાયરા તરત બોલી, હા, કાચો ઢાંચો તો તૈયાર છે, કારણ કે અહીં આવવા પહેલાં મેં કેટલીક કલ્પના કરેલી. ગઈકાલની ગતિવિધિ અને મળેલા ફીડબેકના આધારે મને પ્લાનિંગ કરતાં વાર નહીં લાગે. હું હજી 2-3 દિવસ અહીં ફરીશ. વિદ્યાર્થીઓ, પ્રોફેસરો અને સફાઈ કર્મચારીઓ સહિત લોકોની મુલાકાત લઈ એમનું માનસ સમજીશ. પછી મારા પ્રોજેક્ટ પ્લાનને એમની સામે રજૂ કરીશ. આ સાંભળી સુની તુરંત બોલી, that's great. Samaira સ્મિત કરતા બોલી, રોમીના દાદીમાને અહીંના માહોલની ખાસી સમજ છે. એમણે જે વાતો કરી તે મને ધ્યાનાકર્ષક લાગી છે. જનક કહે, તું શાંતિથી અહીં બરાબર નિરીક્ષણ કર, પ્લાન બનાવ અને તારે જ્યાં રહેવું હોય ત્યાં રહેજે. સુગંધાની ઓફિસે જવું હોય તો પણ જજે. સુની, સુગંધા અને રોમી ક્યારે પાછા આવવાના છે? સમય તો આ વીકેન્ડમાં આવવાનો છે એવું કહેતો હતો. સુની જવાબ આપતા બોલી, બસ આ સુગંધા રોમી પણ વીકેન્ડ સુધીમાં આવી જશે. હું શું કહેતી હતી કે એ લોકો આવી જાય પછી આપણે ફેમિલી ગેધરિંગ રાખીએ. સમય પણ આવવાનો છે એટલે બધાને ભેગા મળીને લંચ લેવાનું ગમશે. જનક કહે, એ તો સરસ વિચાર છે. તે બધાને બોલાવવા છે કે આપણું કુટુંબ જ? સુની કહે, મને લાગે છે કે આપણે 6 જણ, અલબત્ત સમાયરાને ફેમિલી મેમ્બર ગણાવું છું, પણ એ તો એણે અને સમય નક્કી કરવાનું છે કે તેઓ પરસ્પરના ફેમિલી મેમ્બર છે કે નહીં. સમાયરા શર્માતી બોલી, આંટી, આમ તો અમે એ દિશા તરફ જ ચાલી રહ્યા છીએ. લંચ ક્યાં લઈશું? એટલે સુની બોલી, એકાદ દિવસની સવારથી સાંજની નાનકડી પિકનિક ગોઠવીશું, તને પણ એની ભૂગોળનો ખ્યાલ આવી જાય. એટલે સમાયરા બોલી, પરંતુ સુગંધા દીદી અને રોમી થાકી ગયા હોય તો તૈયાર થશે? સુની કે, એ લોકો ટૂર પર ગયા તે પહેલાંથી રોમીનો વિચાર હતો કે આવો કોઈ પ્રોગ્રામ ગોઠવીશું. એમની ઘરે તો આ પ્રથા છે જ કે ઘરની કોઈ પણ વ્યક્તિ પ્રવાસ કરીને આવે પછી અનુભવ વહેંચે અને બધા સાથે લંચ કે ડિનર લે. બિઝનેસ ટૂરની વાત નથી. જોકે બિઝનેસ ટૂર પછી પણ જેમને બિઝનેસમાં ઇન્ટરેસ્ટ હોય તેઓ તો મીટિંગ કરે જ, પરંતુ એ તો પાર્ટ ઓફ the business.
સમાયરા કહે, સરસ રિવાજ છે. એ લોકો શું શું શેર કરતા હશે? એટલે કે કેવા અનુભવો કે લાગણીઓનું શેરિંગ થાય? સુની કે, આ વખતે ખબર પડી જશે. જનક બોલ્યો, તો ચાલો હવે બ્રેકફાસ્ટ ટાઈમ ઓવર. સમાયરા, તને જ્યાં જવું હોય ત્યાં મૂકી દઉં. સમાયરા કહે, thanks, પણ ના અંકલ, હું મારી જાતે જઈશ અને હેમખેમ પાછી પણ આવીશ. સુની બોલી, આજે હું પણ બપોર પછી મારી સંસ્થાના કાર્યાલય પર હોઈશ. તારી પાસે સમય હોય અને આવવું હોય તો આવજે. સમાયરા કે, હા, સમય હશે તો ફોન કરીને આવીશ. આમ સમાયરાનું રૂટીન શરૂ થયું અને વીકેન્ડમાં સમય સુગંધા રોમી સાથે મળવાનું થાય તે પહેલાં એણે પોતાની પ્રોજેક્ટ પ્રપોઝલ તૈયાર કરી ને સંસ્કાર કેન્દ્ર પર સબમિટ કરાવી દીધી. ત્યારે એને ખ્યાલ નહોતો કે એ કોલેજ પહેલીવાર ગયેલી ત્યારથી લઈ એણે પ્રોજેક્ટ પ્લાન કે પ્રપોઝલ સબમિટ કરી ત્યાં સુધીના એના વર્તન વ્યવહારની રજે રજ માહિતી સંકલિત થતી હતી, જેનો સારાંશ કમિટી મેમ્બર્સ અને રોમીના દાદા સુધી પહોંચી જતો હતો. વીકેન્ડમાં સમય, સુગંધા અને રોમી સાથે બધાએ નાનકડી પિકનિકની મજા માણી. સુગંધા રોમીનું પ્રવાસ વર્ણન રોચક રહ્યું. સુનીએ નોંધ્યું કે સુગંધા પર ગાંધીનો પ્રભાવ ખાસ્સો રહ્યો છે, તો જનકે રોમીના બિઝનેસ ડેવલપમેન્ટ ઇન્ટરેસ્ટની નોંધ લીધી. ત્રણેયને સમાયરાના અનુભવો જાણવાનું પણ ગમ્યું. સમય અને સમાયરાએ સાથે તો સારો એવો સમય પસાર કર્યો જ, ઉપરાંત સમયના દોસ્તો સાથે પણ સમાયરાના પરિચયનો કાર્યક્રમ રાખેલો. તે સરસ રીતે પાર પડ્યો. સમાયરાને લાગ્યું કે ધારવા કરતાં બધું વધારે ગુડી ગુડી થઈ રહ્યું છે. જો કે પછીના અઠવાડિયે એણે સંસ્કાર કેન્દ્રની પ્રવૃત્તિઓના વિકાસ વિષયક પોતાના પ્લાન સંદર્ભે કડક ઇન્ટરવ્યૂમાંથી પસાર થવું પડ્યું. કમિટીના સભ્યો હોય કે રોમીના દાદા, એમણે નાનામાં નાની વિગતો પર ધ્યાન આપીને એની ક્ષમતાની ચકાસણી કરતા અનેક સવાલો પૂછ્યા.
એક મુદ્દા પર ખાસી ચર્ચા થઈ કે આ કેન્દ્રને સક્ષમ બનાવવા માટે સમાયરા અને ટીમ જે કોઈ પ્રયત્નો કરશે તેમાં એમને કેટલી સ્વતંત્રતા મળશે. મંડળના અધ્યક્ષ તરીકે દાદાએ એક જ વાક્ય કહ્યું, સ્વતંત્રતા અને જવાબદારી સાથે જ જાય, પછી તે સંસ્કાર કેન્દ્ર માટે હોય, હોસ્ટેલના સંચાલન માટે હોય કે કોલેજના શિક્ષણ કાર્ય માટે હોય. સમાયરાને 3 મહિના કામ ચલાવ અને પછી પરમેનન્ટ જોબ મળશે એવું નક્કી થયું. સમાયરાએ અમ્મી અને બાવાજીને ફોન પર કહ્યું કે સુગંધા દીદીની ઓફિસ જોઈન કરવામાં પણ ચેલેન્જ સ્વીકારવા જેવું જ હતું, પરંતુ પોતાને આ ડબલ ડ્યુટી વધારે ચેલેન્જિંગ અને રોમાંચક લાગી છે. અમ્મી અને બાવાજીએ પણ રાહતનો શ્વાસ લીધો કે હવે સમાયરા પોતાની જિંદગીમાં ગોઠવાઈ જશે. સમયે સમાયરાને ફોન પર કહ્યું કે હવે હળવા થઈને રોમેન્ટિક મૂડમાં આવીશું. ત્યારે સમાયરાએ સામે કહ્યું, પડકારોનો પહાડ ઉપાડ્યો છે તો હળવા કેવી રીતે રહીશું? સમય કે દેખીતી રીતે એકલા લાગીએ, પરંતુ આપણી સાથે આપણા કેટલા સ્વજનો છે તેનો વિચાર કર અને જાત પર શ્રદ્ધા રાખ. એ શ્રદ્ધા અને આત્મવિશ્વાસ સાથે સમાયરાએ પોતાનું કામ શરૂ કર્યું અને યુવાન દીકરીઓ પાસે જઈ વસી. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.